Welcome to Foodie Fest. આજે આપણે શીખીશું સાબુદાણાના ફ્રેન્ચ ફ્રાઈસ, જે તમે ઉપવાસમાં અને હળવા ફૂલવા નાસ્તામાં ખાઈ શકો છો. તો અમારો આ વિડીયો જરૂરથી જોજો, તો તમે એક ટેસ્ટી અને ક્રન્ચી રેસીપી જોઈ શકશો. અહીં આપણે સાબુદાણા લઈ લીધા છે. સાબુદાણા આપણે પલાળી લીધા હતા. સાબુદાણા આપણે તમે જોઈ શકો છો કે આવી રીતે દબાવીએ એટલે એકદમ પ્રેસ થઈ જાય તેવા થાય, એનો મતલબ કે સાબુદાણા પલળી ગયા છે. તો આપણા સાબુદાણા આપણે લઈ લીધા છે. સૌથી પહેલાં આપણે સાબુદાણાને એક મોટા બાઉલમાં લઈ લઈએ. અહીં આપણે એક કપ સાબુદાણા લીધા છે. તેની સાથે આપણે બે બટાટાને બાફી લીધા છે. આ રીતે આપણે બાફેલા બટાટાને છીણીને લઈ લઈશું, જેથી આપણા સાબુદાણાની અંદર બરાબર મિક્સ થઈ જાય. આ રીતે આપણે બે બટાટાને છીણીને લઈ લઈશું. તો આ રીતે આપણે બટાટાને છીણીને લઈ લીધું છે. હવે આપણે તેની અંદર સિંગને શેકી લીધી હતી અને તેનો પાવડર બનાવીને અમે સ્ટોર કરી રાખ્યો હતો, તેને અમે લઈ લીધો છે. લીલા મરચાં લીધા છે, કોથમીર લીધી છે, વરિયાળી લીધી છે. સ્વાદ અનુસાર સોલ્ટ નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને આને બરાબર હવે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર ખાંડને નાખી દઈશું. ખાંડ તમે સ્કીપ પણ કરી શકો છો અને લીંબુનો રસ એડ કરીશું, જેથી સ્વાદમાં સરસ લાગશે અને આને મિક્સ કરી લઈશું. તો હવે આપણું આ મિક્સ થઈ ચૂક્યું છે. હવે આપણે આને ફ્રેન્ચ ફ્રાઈસના આકારમાં વાળી લઈશું, એનો શેપ આપી દઈશું.
આ રીતે આપણે શેપ આપી દઈશું. આની અંદર તમારે પાણી વળી જતું હોય તો તમે આરા લોટ કે સિંગોડાનો લોટ જે ઉપવાસ માટે યુઝ થાય છે તેનો યુઝ કરી શકો છો, પણ અમારે પાણી વળતું નથી તેથી અમે લોટનો યુઝ કર્યો નથી. તો તમે જોઈ શકો છો કે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝના આકારમાં આને બનાવી લીધા છે. બીજી બાજુ આપણે એક પેન લઈ લીધું છે, તેની અંદર આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ચૂક્યું છે. હવે આપણે તેની અંદર આપણે બનાવેલી ફ્રેન્ચ ફ્રાઈઝને મૂકી દઈશું. આને આપણે વચ્ચે વચ્ચે થોડા હલાવતા રહીશું, જેથી નીચે ચીપકે નહીં. આ રીતે આપણે આને પલટી લઈશું, જેથી આગળ પાછળ બધેથી આ તળાઈ જાય. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું. આ રીતે આપણે બાકી બધેલી ફ્રેન્ચ ફ્રાઈઝને પણ ફ્રાય કરી લઈશું. તો આપણે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ ફ્રાય કરી લીધી છે અને રેડી છે. તમે જોઈ શકો છો કે કેટલી ક્રન્ચી છે. અવાજ પરથી તમે જાણી જ ચૂક્યા હશો કે આપણે આ કેટલા ક્રન્ચી બન્યા છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તો રેડી છે આપણા સાબુદાણાના ફ્રેન્ચ ફ્રાઈઝ. તમે જોઈ શકો છો કે કેટલા ડિલિશિયસ લાગી રહ્યા છે. અને અમે બીજા વડા આકારના પણ બનાવી લીધા છે. તમે આ રીતે પણ બનાવી શકો છો. આને તમે રેડ ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અને ખાવામાં એકદમ સરસ લાગે છે. આ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. Thank you.